થાય તો જ આ ghed વિસ્તાર રહે, બાકી એક દિના સમયે આ ghed વિસ્તાર નાબૂદ થઈ જાય.
તો અત્યારે ગુજરાત વિકાસ તરફ આગળ વધી રહ્યુ છે ત્યારે અમારો ghed પંથક વિનાશ તરફ આગળ.
રાજ્ય સહિત દેશભરમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ત્યારે આ ghed પંથકના ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે, કેમ કે તેમના ખેતરોની અંદર, તેમના ઘરોની અંદર, તેમના ગામની અંદર, તેમના રોડો ઉપર ચારે કોમ પાણી ફરી વળ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. રાજ્ય સહિત દેશભરની અંદર ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે. સારો એવો વરસાદ પણ પડ્યો છે. ખેડૂતોની અંદર ખુશી જોવા મળી રહી છે, કેમ કે તેમને હવે વાવણી કરવા લાયક વરસાદ મળ્યો છે અને તેમને વાવણી કરવા લાયક પાણી પણ પૂરું પડ્યું છે. ત્યારે ghed પંથકની અંદર ખેડૂતો તથા સ્થાનિકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે તેમને ચારે કોમ પાણી છે અને સમગ્ર ghed પંથક બેટમાં ફેરવાઈ ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવે છે. આ માત્ર આ વખતની વાત નથી, આ દર વખતે આવું જ થાય છે. કેમ કે ghed પંથકને મેં પણ ખૂબ નજીકથી જોયેલું છે. ghed પંથકના એ ગામોમાં હું ફરેલો છું અને મેં જોયું છે કે ghed પંથકની અંદરથી જતો રોડ એક તરફ દરિયો છે તો બીજી તરફ ખેતરો છે. જ્યારે વરસાદની ઋતુ આવે છે ત્યારે સમગ્ર વિસ્તાર એ દરિયામાં ફેરવાઈ જાય છે. સમગ્ર વિસ્તારની અંદર પાણી જોવા મળે છે. બંને બાજુ દરિયો હોય છે અને વચ્ચેથી આ રોડ પસાર થતો હોય છે. ક્યારેક તો લોકો અહીંયા ફોટોગ્રાફી માટે આવતા હોય છે, ક્યારેક વિડીયોગ્રાફી માટે આવતા હોય છે, તો ક્યારેક એડવર્ટાઇઝના શૂટિંગ માટે પણ આવતા હોય છે. કેમ કે આ પંથક એ એવો વિસ્તાર છે જ્યાં ચોમાસાની અંદર બંને બાજુ દરિયો અને વચ્ચે આ રોડ જોવા મળે છે. પરંતુ આ વિસ્તારની અંદર વસતા લોકો કે જેમના ખેતરો એ દરિયામાં ફેરવાઈ જાય છે તેમની વેદના કોઈ સમજી નથી શકતું. સરકાર પણ આમાં કોઈ ખાસ ધ્યાન નથી આપતી, કેમ કે જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ સમગ્ર વિસ્તાર એક બેટની અંદર ફેરવાઈ જાય છે. લોકોને ઘરની બહાર કઈ રીતે નીકળવું અને ખેડૂતોને તો શું જ કરવું તે એક પ્રશ્ન ઊભો થાય છે. તેમની આજીવિકાનો એકને એક સાધન એ ખેતી હોય છે, પરંતુ એ ખેતી એ કરી શકતા નથી. તેમના સમગ્ર ખેતરો ધોવાઈ જાય છે, તેમના ઘરની અંદર પાણી ઘૂસી જાય છે, પરંતુ તેમની કોઈ રજૂઆત સાંભળતું નથી અને રજૂઆત સાંભળીને પણ કોઈ કામ કરતું નથી. ત્યારે સ્થાનિકો આ વિશે શું કહી રહ્યા છે પહેલાં આપ એ સાંભળી લો.
ઉપરવાસના વરસાદ, ભારે વરસાદને કારણે અમારે ઓજત નદીના પાણી ghed વિસ્તારમાં અને ghed વિસ્તારમાં પણ વરસાદ, એની હિસાબે અમારે અહીં નદી નાળાના પાળા તૂટી જાય. કેમ કે અહીંયા આ વસ્તુ કાસા છે. જો ઉપરથી જ પેસિંગ કોન્ક્રીટથી પાળા બાંધે તો અમારે ઘેડને વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાય નહીં અને જે ઘરોમાં પાણી ગરી જાય એ ન ગરે અને વ્યવસ્થિત રીતે રોડનું ધોવાણ ન થાય. ને કાયદેસર જો આ પાડા છે, આ બધા તૂટેલા છે, એને કાયદેસર રીતના ઊંડા પહોળા અને પેસિંગ કોન્ક્રીટથી કરીને જો એ કરે તો વ્યવસ્થિત થાય, તો જ આ ghed વિસ્તાર રહે. બાકી એક દિના સમયે આ ghed વિસ્તાર નાબૂદ થઈ જાય, કેમ કે ghed વિસ્તારમાં રહેવા વાળું કોઈ નહીં હોય, આખા દરિયામાં જ વહી જાય.
Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના હામડા ગામથી બોલું. અતિ ભારે Junagadh અને મેંદરડા કેશોદમાં અતિ ભારે વરસાદને કારણે અને ghed પંથકમાં અતિ ભારે વરસાદને કારણે પૂર આવી જતા અત્યારે અમારે નદીઓ અને કેનાલોના નાળા તૂટી ગયા છે અને ખેતરોમાં પણ ખૂબ ધોવાણ થયા છે. તો અત્યારે ગુજરાત વિકાસ તરફ આગળ વધી રહ્યું છે ત્યારે અમારો ghed પંથક વિનાશ તરફ આગળ વિનાશમાં ધકેલાઈ રહ્યું છે અને રોડ રસ્તા બધું તૂટી ગયું છે અને મેડિકલ, બકાલા અને નિશાળના છોકરા અને બાળકોને ભણવામાં પણ બહુ તકલીફ થાય છે. તો કેન્દ્રમાં અમારા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા મિનિસ્ટર થઈને બેઠા હોય તો ઘેડનું એક ધ્યાન દોરે એવી અમારી નમ્ર વિનંતી.
જેવી રીતે સ્થાનિકો કહી રહ્યા છે કે વરસાદ આવતાની સાથે ghed પંથકની અંદર પૂર આવ્યું છે અને નદીના નાળાઓ તૂટી ગયા છે, ત્યારે આ જો દિવાલોને મજબૂત બનાવવામાં આવે, કોન્ક્રીટની બનાવવામાં આવે અને ઊંડું કરવામાં આવે તો ક્યાંક આ ghed પંથક બચશે, પણ બાકી આ ghed પંથક વિનાશ તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે બીજા એક સ્થાનિક એવું કહી રહ્યા છે કે આ ગુજરાત જ્યારે વિકાસ તરફ આગળ વધી રહ્યું છે ત્યારે અમારું ghed પંથક વિનાશ તરફ આગળ વધી રહ્યું છે. જો ghed પંથકને બચાવવું હોય તો કંઈક તો કરવું પડશે. ત્યારે આ લોકોની વાતો સાંભળીને ક્યાંક તો એવું લાગે છે કે સરકાર ક્યાંક તો ચૂપ કરી રહી છે, કેમ કે એટલા સમયથી દર વખતે આ ghed પંથકની અંદર આટલા જ પાણી ભરાય છે, દર વખતે પૂર આવે છે, પરંતુ સરકાર કંઈ કરતી નથી. સરકારને રજૂઆત કરવા છતાં સરકારને ખબર છે, કેમ કે અવારનવાર મુખ્યમંત્રી પણ આ ghed પંથકની અંદર જાય છે અને કોઈક ને કોઈક કાર્યક્રમો દેતા હોય છે. આ ghed પંથકની અંદર આવેલું madhavpur ગામ એ રૂકમણી અને કૃષ્ણના વિવાહ માટે જાણીતું છે. તે માટે ત્યાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત પણ થાય છે અને મેળો પણ ભરાય છે. Madhavpurનો દરિયો એ લોકો માટે એક આકર્ષણનું કેન્દ્ર છે અને વિદેશથી પણ પ્રવાસીઓ આ નજારો જોવા માટે આવતા હોય છે. પરંતુ ચોમાસાની અંદર ક્યાંક મુખ્યમંત્રી આવે, ક્યાંક સરકારી લોકો આવે, ક્યાંક સરકારી બાબુઓ આવે તો તેમને ખ્યાલ આવે કે કઈ રીતે આ પારથી ઓલી પાર જવું, કઈ રીતે સંપર્ક વિહોણું આ ગામ બન્યું છે, સંપર્ક વિહોણું આ પંથક બન્યું છે, તેમનો પણ તેમને વાસ્તવિકતાનો ખ્યાલ આવે.
હાલ સુધી બસ આટલું જ. સરકારને આશા રહેશે કે સરકાર આ ghed પંથકના ખેડૂતો અને સ્થાનિકો વિશે કંઈક તો વિચારે અને કોઈક મક્કમ પગલાં ભરે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.